નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. નવસારીમાં તીઘરા નવી વસાહતમાં રહેતા યુવાનના પરિવારને આપેલ નાણાં યુવાન પાસે વસૂલ કરવા ધમકી આપી તેને લઈ જઈને ત્રણ યુવાનોએ હુમલો કર્યો હતો, જેમાં એકે ચપ્પુ માર્યું અને ખિસ્સામાંથી રૂપિયા 4000 રોકડા લૂંટી લીધા. યુવાનને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. નવસારીના તીઘરા નવી વસાહતમાં રહેતા નરેનભાઈ દંતાણીએ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદમાં જણાવ્યું કે તેઓએ સાંજના 4 વાગ્યાના અરસામાં કેરી વેચાણ કરી નવસારી હાઈસ્કૂલમાં આવેલા ચાની દુકાન પાસે આવતા તેમના પાડોશી ઇમામ ઉર્ફે સલમાન, રફીક અને અલ્તાફ નામના યુવાને એકલામાં મળવું છે તેમ જણાવી જીબી પાસે આવેલા ખુલ્લા મેદાનમાં લઈ ગયા, જ્યાં આરોપીઓએ તમારા પરિવારે અમારી પાસે પૈસા લીધા છે તે ક્યારે આપશો તેમ જણાવ્યા બાદ નરેન દંતાણીએ જણાવ્યું કે આ કેરી વેચવાના પૈસા મારા છે, બાકી પૈસા માટે મારા પરિવારનો સંપર્ક કરો. જેથી ત્રણ યુવાનો માર મારતા હતા. ત્યાર પાછળથી ઇમામ ઉર્ફે સલમાને ચપ્પુ વડે હુમલો કર્યો હતો. અંતે યુવાને પોતાના ખિસ્સામાંથી 4000 રૂપિયાની લૂંટ કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી. રિપોર્ટર સાહિલ પટેલ.
મારા છોકરાને ત્રણ ચાર જણાએ પકડીને માર્યો સાહેબ. 25,000 ગજવામાંથી કાઢી લીધા છે અને બાંધીને માર્યો છે મારા છોકરાને. હમણાં હજે 7 વાગે વેચીને આવ્યો છે અને ચાર જણા પકડીને લઈ ગયા એને અને ચાર જણાએ બાંધીને માર્યો છે.
કઈ જગ્યાએ આ થયેલું છે?
એ આપણે પેલું મચ્છી જૂની માર્કેટ, આપણે નવસારી શાકભાજી માર્કેટ છે ને એના પછાડી.
અને જે ચાર લોકોએ પકડ્યો તો એ લોકોના તમે નામ કે કઈ ખબર છે?
બે જણનું ખબર છે, એક સલમાન સાબિર અને રફીક સાબિર.
એ આમના મિત્ર હતા કે શું હતા?
એને બે એ રે અમે એક જ સાથે, ત્રણ ચાર ઘર છોડીને એ લોકોના ઘર છે. અને આ લોકો આજની નહીં, બે વાર આવું, ત્રણ વાર, આ થઈને ત્રીજી વખત થયેલું છે. ગયા વર્ષે બી મારા છોકરાના 17,000 રૂપિયા કાઢી લીધેલા, એ બી કેરીનું વેચાણ આખું લઈ ગયેલા. આજે બી 25,000 રૂપિયા કાઢી ગયેલા છે. અને એનો પપ્પો રોજે દારૂ પીને આવીને ઘરે ઝઘડા કરે, રોજના, એક દિવસ બી ખાલી નથી જતો, રોજના દારૂ પીને ઝઘડા કરે. 30,000 મેં એના પાસે વ્યાજે લીધેલા, આજે 6-7 વર્ષથી વ્યાજ ભરું છું, પણ એનો પૈસો પૂરો જ કરતો નથી. 20 ટકાના પૈસા મારી પાસે લેતો છે.
નામ ખબર છે તમને?
હા, સાબિર.
કેટલા જણા હતા એ લોકો?
એ લોકો ચાર જણા હતા, બે છોકરા એના હતા અને બે જણ એના મિત્ર હતા. એ કોણ હતું એ નથી ખબર, પણ એની સાથે હતા, ચાર જણા હતા મતલબમાં.
એકનું નામ ખબર છે?
હા, બે ના ખબર છે.
શું નામ?
સલમાન સાબિર અને રફીક સાબિર.
એ લોકો ક્યાં રહે તમને ખબર?
બે મારી અમે રહે ને એના ત્રણ ચાર ઘર છોડીને જ રહેતા છે લોકો.
રહેવાનો વિસ્તાર તમારો કયો છે?
તીઘરા નવી વસાહત.